જય શ્રી કૃષ્ણ બધાને. આજે વરુથીની એકાદશી છે, તો તેનું શુભ મુહૂર્ત, તારીખ અને પૂજા વિધિ અને તેના પારણા ક્યારે છે એ બધું જોઈશું, કથા જોઈશું. તો તમને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આગળના વિડીયો તમને મળી રહે. વરુથીની એકાદશીનું શુભ મુહૂર્ત અને તારીખ વૈદિક પંચાંગ અનુસાર અગિયારસ તિથિ 3 મે શુક્રવારે રાત્રે 11:23 વાગ્યાથી શરૂ થશે. આ તિથિ 4 મે શનિવારે રાત્રે 8:37 વાગે સમાપ્ત થશે. તેથી 4 મેના રોજ વરુથીની એકાદશીની ઉજવણી કરવામાં આવશે, એટલે કે આજે કરવામાં આવશે. સાંજે જ વરુથીની એક અગિયારસ એટલે કે 5 મેના રોજ સવારે 5:36થી 8:16 સુધીમાં પારણા શરૂ થશે. વરુથીની એકાદશીની પૂજા વિધિ. સવારે વહેલા ઉઠો અને વહેલા સ્નાન કરો. તેઓ ઘરમાં ખાસ કરીને પૂજા રૂમમાં પૂજા કરતા પહેલાં સાફ સફાઈ કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની મૂર્તિ લો, જો તેમની પાસે હોય તો લાડુ ગોપાલ અને ભગવાન કૃષ્ણની મૂર્તિ લો, તેમને સ્નાન કરાવો, લાકડાના પાટિયા પર મૂકો, તેમને ફૂલો વસ્ત્રોથી શણગારો, દીવો પ્રગટાવો, કપાળ પર તિલક કરો, ફળો, તુલસીપત્ર અથવા તમે પૂજા માટે જે કંઈ પણ તૈયાર કર્યું હોય, જેમ કે પંચામૃત અને ઘરે બનાવેલી મીઠાઈ રાખો. ભગવાન વિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો, વિવિધ મંત્રોનો જાપ કરો. પારણા સમયે બીજા દિવસે ઉપવાસ તોડવામાં આવે છે. જેઓ કડક ઉપવાસ પાળવામાં અસમર્થ હોય તેઓ સાત્વિક ખોરાક ખાઈ શકે છે, જેમાં ફળો, દૂધની બનાવટો, દહીં સાથે તળેલા બટેકાનો સમાવેશ પણ થાય છે. કથા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, આપને નમસ્કાર કરું છું. આપ હવે મને ચૈત્રવદી એકાદશીનું નામ અને મહાત્મય કહો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, ચૈત્રવદી એકાદશી વરુથીની નામની છે. તે આલોકમાં તથા પરલોકમાં સુખ સૌભાગ્ય આપનારી અને પાપ નષ્ટ કરનારી છે. આ એકાદશીનું વ્રત કરવાથી દુર્ભાગ્ય પણ સૌભાગ્ય થાય છે. જન્મ મરણના દુઃખને દૂર કરનારી છે. આ વ્રતથી ધુંધુમાર, માંધાતા વગેરે રાજાઓ સ્વર્ગમાં ગયા છે. 10,000 વર્ષ સુધી તપ કરવાથી જે ફળ થાય છે તે એકાદશીના વ્રત માત્રથી થાય છે. શ્રદ્ધાથી વ્રત કરનાર આલોક તથા પરલોકના વાંછિત ફળ પ્રાપ્ત કરે છે. આ વ્રતથી ભોગ અને મોક્ષ બંને મળે છે. હે રાજન, ઘોડાના દાનથી હાથીનું દાન અધિક, તેથી પૃથ્વીનું દાન અધિક, તેથી સુવર્ણનું દાન અધિક, તેથી પણ અન્નદાન અધિક છે. કારણ કે અન્ન વડે પિતૃ દેવો તથા મનુષ્યોની તૃપ્તિ થાય છે. અન્નદાન સમાન કન્યાદાન છે એમ ભગવાન પોતે કહે છે. ઉપર કહેલા સંઘળા દાનથી વિધાદાન શ્રેષ્ઠ છે.
વિદ્યાદાન શ્રેષ્ઠ છે. આમ વિદ્યાદાનથી જેટલું પુણ્ય થાય છે તેટલું પુણ્ય વરુથીની એકાદશીથી થાય છે. વરુથીનીનું વ્રત કરવાથી 100 કન્યાદાનનું જેટલું પુણ્ય થાય છે. વરુથીની એકાદશીનું વ્રત કરનાર વૈષ્ણવે કાંસના પાત્રમાં ભોજન, અડદ, મસૂર, ચણા, કોદરા, શાક, મધ, પારકું અન્ન એ વસ્તુઓનું દસમીને દિવસે તજવી. જુવાર, નિંદ્રા, તાબુલ, દાંતણ, પરનિંદા, ચાડિયાપણું, પતિતોની સાથે ભાષણ, ક્રોધ, અસત્યનો એકાદશીને દિવસે ત્યજવા. ઉપરાંત કાંસાનું પાત્ર, અડદ, મસૂર, મધ, કસરત, મહેનત, અસત્ય ભાષણ, બીજી વખત ભોજન, શૌચ કર્મ, તેલ મર્દન, પારકું અન્ન આટલી વસ્તુ બારસના દિવસે ત્યજવી. હે રાજન, જે માણસો આવી રીતે વરુથીનું વ્રત કરે છે તેના સઘળા પાપનો ક્ષય થાય છે. એકાદશીની રાત્રે જાગરણ કરી વિષ્ણુનું પૂજન કરે છે તે સઘળા પાપોથી મુક્ત થઈ પરમપદને પામે છે. જે મનુષ્યો આ કથાનો પાઠ કરે છે અથવા સાંભળે છે તે આલોકના પાપથી મુક્ત થઈ ભગવાનના ધામને પામે છે. આવી રીતે ભવિષ્યમાં પુરાણમાં ચૈત્ર કૃષ્ણ પક્ષની વરુથીની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. ઇતિ શ્રી ભવ્યોસ્તર પુરાણે ચૈત્ર કૃષ્ણ એકાદશ્યામ વરુથીની નામન મહાત્મય સંપૂર્ણમ.